porbandar જિલ્લામાં આગામી સમયમાં વિવિધ ઐતિહાસિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે, જે અંગે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રસંગોની ઉજવણી અંગે ચર્ચા કરાઈ હતી. porbandar જિલ્લા કલેક્ટર SD ધાનાણીના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં porbandar જિલ્લામાં આગામી દિવસોમાં ઉજવવાના વિવિધ ઐતિહાસિક પ્રસંગોના કાર્યક્રમોની રૂપરેખા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોના આયોજન અંગે ચર્ચા થઈ હતી. આ અવસરે મહાનુભાવોના સ્મારક તથા સ્ટેચ્યુની સફાઈ, શાળા કોલેજ કક્ષાએ નિબંધ અને ચિત્ર સ્પર્ધા સહિત વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. આ સ્થાનિક પરંપરાગત રમતોનું આયોજન કરવા અંગે અધ્યક્ષ સ્થાનેથી સૂચના આપવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી, અધિક જિલ્લા કલેક્ટર જેબી વદર, porbandar પ્રાંત અધિકારી સંદીપ જાદવ, કુતિયાણા પ્રાંત અધિકારી નેહા સોજિત્રા તેમજ સંબંધિત વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.